અમે અત્યારે જઈ રહ્યા છીએ મારી ફેક્ટરી ઉપર અને અમે પહોંચ્યા હતા પીપળીયા ચાર રસ્તા પાસે અને ત્યાંથી અમે ટર્ન લીધો સરવડ બાજુ અને ત્યાં પીપળીયા ચાર રસ્તાની આગળ જ પહોંચતા ઘણું બધું રોડ ઉપર પાણી ભરેલું છે. જોકે મેં તો ગાડી પાણીમાં ચલાવી છે, કારણ કે બહુ પાણી છે નહીં, પણ લોકોને નમ્ર વિનંતી કે ક્યારે પણ તમે જઈ રહ્યા હોય અને રોડ ઉપર વધારે પડતું પાણી જણાય તો રોડ ઉપર પાણીમાં ગાડી ચલાવવી નહીં. કોઝવે હોય, નાનકડો પુલ હોય તો બધું ધ્યાન રાખવું. જો આ ભાઈની ગાડી બંધ થઈ ગઈ છે અને સાઈડમાં લીધી છે, પાણી સાયલેન્સર તક આવી જાય છે, તો નમ્ર વિનંતી. અને સામેથી ગાડી આવે છે, પાણીને ધક્કો લાગશે તો મને પણ પાણી વધારે લાગશે. તમે જોઈ રહ્યા છો, આ જો ગાડી બોનેટ, ગાડીના બોનેટ ઉપર સુધી પાણી આવી ગયું છે. તો જરૂરિયાત હોય તો જ આવી પરિસ્થિતિમાં બહાર નીકળવું, નહીંતર બહાર ન નીકળવું. અને આ લોકો જે ચાલીને જાય છે તે જોઈ શકો છો, તે પરપ્રાંતીય માણસો છે જે કારખાનામાં રહીને કામ કરતા હોય તો તે પોતાની જીવન જરૂરી વસ્તુ લેવા માટે જતા હોય છે. આ સિવાય જો કામ ન હોય તો ખાલી ખોટું બહાર ન નીકળવું, બધાએ ધ્યાન રાખવું. જય હિન્દ, જય ભારત, આવજો.